આજની રેસીપી એવી છે જે ગરમ હશે તો પણ ભાવશે અને જો ઠંડી થઈ જશે તો પણ ભાવશે. તો આજે હું અહીંયા તમારી માટે ભર્યા વગરના એકદમ ટેસ્ટી, ઝડપથી બની જાય તેવા મરચાંની રેસીપી લઈને આવી છું. સાથે જ vagharelu dahi અને આપણે અહીંયા બાજરી methi na dhebra બનાવીશું. ફ્રેન્ડ્સ, આ dhebra તમે જો મારી રીતે બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે, સોફ્ટ બનશે, બીજા દિવસે ઠંડા હશે તો પણ ભાવશે અને સાથે જ vagharelu dahi પણ તમે બનાવીને રાખી શકો છો. છઠ સાતમ માટે આ રેસીપી તમને ખૂબ જ કામ આવશે. મરચાંની પણ ઇઝી રીત બતાવીશ, જેમાં તમારે મરચાંને ભરવાની ઝંઝટ કરવાની જરૂર નહીં પડે, ફટાફટ તમારા મરચાં પણ તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ dhebra મરચાં અને વઘારેલા દહીંની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા આ રીતે મરચાં બનાવવા માટે જે મોટી સાઇઝના મરચાં આવે છે, જે થોડાક મોરા હોય છે, ઓછા તીખા હોય છે, તે લઈ લીધા છે. પાણીથી ધોઈ મેં તેને કોરા કરી લીધા અને એક મરચાંના આપણે આ રીતે ત્રણ પીસીસ કરવાના છે. તો જો અહીંયા ત્રણ પીસીસમાં કટ કરવાનું છે, એટલે વચ્ચેથી કટ નહીં કરવાનું, થોડુંક સાઈડમાંથી કટ કરવાનું અને પછી જે પોર્શન છે તેમાં વચ્ચેથી કટ કરી લેવાનું. ટૂંકમાં મરચાંના આપણે ત્રણ એક સરખા ભાગ કરી લઈએ. તો બધા મરચાં મેં અહીંયા સમારી લીધા છે અને હવે અહીંયા મેં થોડુંક મીઠું લીધું છે, જે હું આ રીતે ઉપરથી ઉમેરી અને હાથથી મિક્સ કરી લઉં છું. હવે ફ્રેન્ડ્સ, આ મરચાંને બનાવવા માટે મેં અહીંયા અગારોના હનીકોમ ફ્રાય પેનનો ઉપયોગ કર્યો છે. આ હનીકોમ ફ્રાય પેન એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરશે. તેની અંદર તમે કોઈ પણ રેસીપી બનાવશો તો તે ચોંટશે નહીં. અગારોનું આ હનીકોમ ફ્રાય પેન જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં બે ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યો અને તેની અંદર અડધો કપ બેસન ઉમેરી લીધો છે અને બેસનને આપણે જ્યાં સુધી તેનો કલર થોડોક આ રીતે બ્રાઉન થાય ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, બેસન આ રીતે શેકાઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ અને ફરીથી પેનમાં આપણે અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીએ. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. પાંચ ચમચી આપણે તેની અંદર હિંગ ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે મરચાં ઉમેરી લઈએ. આ મરચાંને આપણે સતત ચલાવતા રહીશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ માટે સોતે કરી લઈએ. તો મરચાં થોડાક થોડાક ફ્રાય થઈ જાય એટલે આપણે તેમાં આ બેસન ઉમેરી લેવાનું છે. ત્યારબાદ તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન વાટેલા કાચા સિંગદાણા હું એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. અડધી ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું અને આ રીતે અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. તો મેં અહીંયા કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. આ જે મરચાં છે એ થોડાક મોરા અને થોડાક સ્પાઇસી છે એટલે મેં અહીંયા લાલ મરચું તીખું નથી ઉમેર્યું. ત્યારબાદ અડધી ચમચી હું તેમાં આમચૂર પાવડર એડ કરું છું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરું છું અને સ્વાદ પ્રમાણે આ રીતે અડધી ચમચી મેં મીઠું ઉમેર્યું છે. તો આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. મરચાંને ફ્રાય કર્યા પહેલાં આપણે તેમાં થોડુંક મીઠું ઉમેર્યું હતું, પણ બેસનમાં આપણે કોઈ બી મસાલો નથી ઉમેર્યો, એટલે એના ભાગના મીઠું અને મસાલા આપણે ઉમેરી અને આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. જો તમે બેસનમાં મસાલો પહેલેથી ઉમેરેલો હોય તો તમારે આ સમયે મસાલો ઉમેરવામાં ધ્યાન રાખવાનું. હવે ત્યારબાદ હું તેની અંદર આ રીતે દોઢ ટેબલ સ્પૂન ખાંડ ઉમેરું છું અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. હવે ફ્રેન્ડ્સ, આ સમયે તમારે ગેસની ફ્લેમને બિલકુલ સ્લો ઉપર રાખવાની છે અને ત્યારબાદ ઢાંકીને તમારે તેને પાંચ મિનિટ થવા દેવાનું. પાંચ મિનિટ થઈ જાય એટલે તમે જોશો કે આ રીતે મરચાં જે છે એ તૈયાર થઈ ગયા છે. તો ભર્યા વગર એકદમ ટેસ્ટી ચટપટા આપણા આ ભરેલા મરચાં તૈયાર થઈ ગયા છે. થોડાક લીલા ધાણા ઉપરથી એડ કરી દઈશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ભર્યા વગરના ભરેલા મરચાંની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એક વખત મારી રીતે ટ્રાય કરજો, બહુ જ સરસ બનશે અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે ફ્રેન્ડ્સ, ઢેબરાનો લોટ બાંધવા માટે મેં અહીંયા બે કપ બાજરીનો લોટ લીધો છે અને બે કપ હું તેની અંદર ઘઉંનો રોટલીનો લોટ ઉમેરી લઉં છું. મેં અહીંયા બંને સરખી માત્રામાં જ લીધા છે. તમે બાજરીનો લોટ બે કપ અને ઘઉંનો લોટ એક કપ એ રીતે પણ લઈ શકો છો. હવે અહીંયા અડધી ચમચી મેં તેમાં હળદર પાવડર એડ કરી લીધી છે. એક ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર ઉમેરું છું. ત્યારબાદ હું તેની અંદર બે ચમચી તીખું લાલ મરચું ઉમેરું છું. તમે કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં તીખું મરચું ઉમેર્યું છે. એક ચમચી હું તેની અંદર મીઠું એડ કરું છું અને અહીંયા ત્રણ ટેબલ સ્પૂન મેં તેલનું મોયણ ઉમેરી લીધું છે. બે ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરું છું અને બે ટેબલ સ્પૂન હું તેની અંદર વાટેલું લસણ એડ કરું છું. ત્રણ ટેબલ સ્પૂન ગોળને ત્રણ ટેબલ સ્પૂન પાણીમાં મેં એક કલાક પહેલાં પલાળીને રાખ્યો હતો. તો ગોળ આ રીતે ઓગળી જાય એટલે એ ગળ્યું પાણી આપણે ઉમેરી લઈએ. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો અથવા દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો. એક કપ મેં અહીંયા ઝીણી સમારેલી મેથી ઉમેરી છે અને અડધો કપ મેં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી લીધા છે. બે ટેબલ સ્પૂન હું તેની અંદર સફેદ તલ ઉમેરી લઉં છું. આ બધું જ આપણે અહીંયા બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, મોયણ અને બધો મસાલો મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેની અંદર દહીં ઉમેરવાનું છે. તો અહીંયા આ લોટને હું દહીં સાથે અને છાશ સાથે બાંધું છું. તો અડધો કપ દહીં મેં અત્યારે ઉમેરી લીધી છે અને તેને હું મિક્સ કરી લઉં છું અને ત્યારબાદ હું આ લોટને છાશ સાથે બાંધું છું. આ રીતે તમે દહીં અને છાશ સાથે લોટને બાંધશો તો તમારા dhebra ચાર દિવસ સુધી નરમ રહેશે અને બિલકુલ ખરાબ નહીં થાય. તમે તેનો ઉપયોગ ત્રણથી ચાર દિવસ સુધી કરી શકશો.
આ લોટને આપણે વધારે સમય રેસ્ટ ઉપર નથી રાખવાનો. લોટ અત્યારે મેં થોડોક કઠણ બાંધ્યો છે, કારણ કે થોડી વાર પછી તે ઢીલો થઈ જતો હોય છે. તો ઢાંકીને પાંચ મિનિટ માટે જ હું તેને સાઈડ પર રાખું છું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી લઈએ. એક તીખું લીલું મરચું આ રીતે વચ્ચેથી કટ કરીને ઉમેરીશું અને પાંચ સાત મીઠા લીમડાના પાન ઉમેરી લઈએ. ત્યારબાદ લસણ અને મરચાંની ચટણી બે ચમચી જેટલી હું એડ કરું છું. ગેસ સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાનું છે અને આ ચટણીને આપણે આ રીતે તેલમાં સોતે કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ હનીકોમ ફ્રાય પેન જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે, પરંતુ સ્ટીલનું બનેલું છે. અહીંયા એક ચમચી મેં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી મેં અહીંયા લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. લાલ મરચું મેં કશ્મીરી લીધું છે એટલે કલર સારો આવશે. અને હવે ફ્રેન્ડ્સ, અહીંયા અડધી ચમચી મેં મીઠું ઉમેરી લીધું છે. આ બધો જ નોર્મલ મસાલો છે અને જેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મસાલો આ રીતે ચટણી સાથે મિક્સ થઈ જાય એટલે તરત જ તેની અંદર અહીંયા આપણે દહીં ઉમેરવાનું છે. તો મેં દહીંને સ્મૂથ કરીને રાખ્યું હતું. ત્રણસો ગ્રામ જેટલું દહીં લીધું છે અને સ્મૂથ કરીને રાખ્યું હતું. એકદમ ક્રીમી દહીં લીધું છે, પાણી ઓછું હોય તેવા દહીંનો ઉપયોગ કર્યો છે. ગેસને બંધ કરીને દહીંને ઉમેરવાનું, જેથી કરીને આ જે દહીં છે એ ફાટી ન જાય અને આ રીતે બધો મસાલો દહીંમાં મિક્સ કરી લેવાનો. પેન આપણું ગરમ છે અને કન્ટિન્યુઅસલી આ દહીંને આપણે એક મિનિટ માટે મિક્સ કરીશું એટલે તેમાંથી થોડું થોડું તેલ આ રીતે છૂટું પડે છે. અને હવે તેમાં થોડાક લીલા ધાણા ઉમેરી તેને પણ હું મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, ચટપટું kathiawadi vagharelu dahi તૈયાર થઈ ગયું છે અને આ દહીંને આપણે એક બાઉલમાં આ રીતે કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી કાઠિયાવાડી વઘારેલા દહીંની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને અત્યારે જ એક લાઇક આપી દેજો. તો vagharelu dahi તો આપણું ફક્ત ત્રણ મિનિટમાં તૈયાર થઈ ગયું અને આ લોટને મેં પાંચ મિનિટ માટે જ રેસ્ટ પર રાખ્યો હતો. પાંચ મિનિટમાં પણ તમે જોશો કે આ લોટ પહેલાં કરતાં થોડોક ઢીલો થયો છે. તો હવે આપણે અહીંયા ફટાફટ dhebra તૈયાર કરી લઈએ. તો આ રીતે મોટી સાઇઝનો લુવો તૈયાર કરવાનો છે. નોર્મલ રોટલીના લુવા કરતાં આ લુવો થોડોક મોટો રાખવાનો હોય છે, કારણ કે આપણે જે dhebra બનાવીએ એ dhebra થોડાક રોટલી કરતાં થીક હોય છે. આ રીતે તમે dhebra વણીને શેકી શકો છો, પણ બધા dhebra એક સરખી સાઇઝના તૈયાર કરવા હોય તો હું આ રીતે તેને બાઉલથી કટ કરી લઉં છું. એકદમ સરસ રાઉન્ડ શેપના અને એક જ સરખી સાઇઝના આપણા આ dhebra તૈયાર થશે. તો જો આ રીતે મેં તેને કટ કરી લીધું અને તેની જે કિનારીઓ છે તે સ્મૂથ કરી લેવાની છે.
તો ફ્રેન્ડ્સ, બાકીના dhebra પણ સેમ એ જ રીતે આપણે અહીંયા વણી લઈએ. લુઓ થોડોક મોટો લેવાનો, એને થોડુંક જાડું વણવાનું અને પછી બાઉલથી આ રીતે તેને કટ કરી લેવાનું. તો અહીંયા જો આપણા dhebra જે છે એ રેડી થઈ ગયા છે. હવે આ ઢેબરાને આપણે શેકી લઈએ. તો ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને જ આ બધા ઢેબરાને આપણે શેકવાના છે. તો બંને બાજુ dhebra થોડાક થોડાક આ રીતે શેકાઈ જાય એટલે આપણે તેમાં તેલ ઉમેરીશું. તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ કરી શકો છો અથવા બટરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ હું તેલ સાથે જ શેકી રહી છું, કારણ કે આ dhebra ઠંડા થયા બાદ પણ નરમ રહેવા જોઈએ. જો તમે ઘીથી શેકશો તો ઠંડા થયા બાદ તેની ઉપર ઘી જામી જશે, જો વાતાવરણ ઠંડુ હશે તો, અને પછી એ ખાવામાં મજા નહીં આવે. એટલે મેં તેલ સાથે જ તેને શેક્યા છે. તમે ક્યાંય પ્રવાસમાં પણ આ dhebra લઈ જશો તો ત્રણથી ચાર દિવસ સુધી ખરાબ નહીં થાય, આવાને આવા જ રહેશે, એકદમ ફ્રેશ રહેશે. તો પ્રવાસ માટે તો ખાસ આ dhebra હું બનાવીને લઈ જતી હોઉં છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો મેં બાકીના dhebra પણ સેમ એ જ રીતે શેકી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ dhebra મરચાં અને વઘારેલા દહીંની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. છઠ સાતમ ઉપર પણ તમે આ રેસીપી બનાવી શકો છો, પ્રવાસ માટે પણ તમે આ રેસીપી બનાવીને લઈ જઈ શકો છો. નોર્મલ ટિફિનમાં પણ તમે આ મેન્યુ બનાવીને આપશો તો પણ બધાને ભાવશે. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.